પાછળની તેની દગ્નતા તો જ હોય આવો જ ઘાટ દમણના નમોપથનો છે તંત્ર દ્વારા દમણના દરિયાકાંઠા ને આકર્ષક અને રમણીય બનાવવા માટે કરોડો પ્રોજેક્ટ હાથ ધરી દેવખાથી લઈને ચંપોર બીચ સુધી સુંદર નમોપથ રામ સેતુ બનવામાં આવ્યા છે પરંતુ તેની પાછળ ગંદા અને ડોહા દરિયા કિનારે ફેલાયેલો કચરો અને ગંદકી એક બદસુરત ચિત્ર રજૂ કરી રહ્યું છે ચોમાસામાં આમ પણ નદી નાળાઓનો કચરો તણાએ દરિયા કિનારે આવી જતો હોય છે પરંતુ તેને સાફ કરવાની તસદી ન લેવાતા દરિયા કિનારે કચરાના ઢગ જામ્યા છે દમણ ફરવા આવતા સહેલાણીઓ અને દમણની જો આ બે ઘડી આનંદ માણવા રામ સેતુ અને નમકોતના ફૂટપાથ અને દિવાલો પર દૂર ડૂબતા સુરસો નજારો આંખોમાં ભરવા બેસતી હોય છે પણ તેમના પતળી થી લઈને દરિયાના ઉછાતા મોજા પ્રોજેક્ટ પણ સુંદર છે એમાં કોઈ બેમત નથી પણ આ સુંદરતા ગંદકીના પાયા પર તો નિર્ભર ન રહેવી જોઈએ ગંદકી ઠેકાણે પાડવી પણ ખૂબ જરૂરી છે માત્ર કોઈ ખાસ દિવસ કે તહેવારમાં દેખાતા પૂરતા સફાઈ અભિયાન હાથ ધરવાને બદલે સપ્તાહમાં એક વાર દરિયાકાંઠાની સફાઈ ઝુંબેશ હાથ ધરાય તે ખૂબ જરૂરી બન્યું છે જોકે હાલ તો તંત્ર દરિયાકાંઠે ફેલાયેલા કચરાના ઢગનું જલ્દીથી નિવારણ કરે અને ભવિષ્યમાં પણ દરિયા કિનારાની સ્વચ્છતા જાળવી રાખે તેવી માંગ જાહેર જનતા ઉઠી રહી છે ત્યારે ગંદકીનું ઘર બનેલા દમણના દરિયાકાંઠાની સફાઈ ક્યારે હાથ ધરાશે તે હવે જોવું રહ્યું